જય ભીમ.
જય ભીમ. કોણ
અ રેશમડી ગાલોરથી બોલું, રાઠોડ નવનીત.
બોલો?
આપડે શું કેવાય, ઓલા વિજય મારા માસી છોકરાએ વાત કરી છે.
હા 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 હા, તમારું શું નામ?
મારું નામ રાઠોડ નવનીત.
હા, શું મેટર?
મેટર એવી હતી કે હું કેવાય, મારે હું કે પરીક્ષા દેવી હતી ને, તો હું મેં શું કે પૈસા ભરીને કર્યું હતું એમ. ખબર તો હતી કે નહીં થાય, તો મેં કીધું ટ્રાય માર.
એમને ક્યાં કોની પાસે પૈસા ભર્યા?
પૈસા એક junagadh નો એક ભાઈ હે, એનું નામ જયદીપભાઈ હે.
જયદીપભાઈ કેવા?
જયદીપભાઈ બાટવા.
બાટવા.
હમ.
હા, એટલે તમારે શેમાં પાસ થવાનું હતું? પરીક્ષા દેવાની હતી?
મારા બારમામાં.
બારમામાં.
હા.
તો એની હારે તમારો કેવી રીતે પરિચય થયો?
મારા પરિચય ફ્રેન્ડ તરીકે થયો હતો, આમ લાંબા ફ્રેન્ડ ના ફ્રેન્ડ એ.
હા, તો પછી તમે ત્યાં ગયા હતા junagadh?
ના, એની હારે મુલાકાત હજી થઈ જ નથી એક વાર.
તો ડાયરેક્ટ ફોનમાં જ ખાલી વાત થઈ?
ફોનમાં, હા.
ફોનમાં શું વાત થઈ હતી?
ફોનમાં આમ પેલા મારા પપ્પાએ કરી હતી, પછી મેં કરી કે રિઝલ્ટ આવી જ જા અને ત્રણ ચાર મહિનામાં એમ.
હા, એટલે શેનું રિઝલ્ટ?
બારમાનું.
એટલે તમને એટલે પાસ કરી દેવાના એમ?
પાસ, હા, એ કે પાસ કરી દે એમ.
એ ભાઈ એવું તમને કીધું હતું પાસ કરી દેશું?
હા એ- હા, એને મને એમ કીધું કે પાસ કરી જ દે એમ. તો મેં કીધું કઈ વાંધો નહીં. પેલા સોળ હજાર ની વાત થઈ હતી કે સોળ હજાર રૂપિયા આપવા છે.
હા હા.
પેલા એ કે દસ હજાર આપી, કે પછી રિજેક્ટ આવી છે ને તો એ કે છ હજાર આપજે એમ.
હમ હમ.
તો પછી મેં દસ હજાર નાખ્યા. પેલા રોકડા આવ્યા દસ હજાર.
હમ હમ.
પછી છ હજાર પાછા ગૂગલ પે કર્યા.
હમ હમ.
પછી પાછા શું કે એને મને એમ કીધું કે પરીક્ષા દેવા આવવું જોઈએ હવે કે અહીંયા jetpur પાસે પેડલા.
હમ હમ.
તો પછી પરીક્ષા દેવા હું કઈ ગયો નહીં, બહાર હતો એટલે. તો એ કે હવે પાંચ હજાર એનો વધારે ભરવો જોઈએ, તો પાછો પાંચ હજાર ગૂગલ પે કર્યા.
હમ. હા,
પછી એ ફોન ઉપાડે નહીં ને આપણે રમાડ્યા રાખે ને અઢી વર્ષ એવું કરે.
અઢી વર્ષથી?
હા, અઢી વર્ષ છે.
ઠીક છે.
હવે વચમાં હમણાં ચાર પાંચ દી પેલા મારા માસી છોકરાએ માંડ માંડ કરીને પાંચ હજાર લીધો. હવે એ પાછા કીધા રાખે થોડાક દી પછી પાછ
તમારા માસીના છોકરાનો મને લગભગ પંદર વીસ દિવસ પહેલા, ઘણા સમય પહેલા ફોન હતો.
ફોન આવે. હા,
હા, ત્યારે મેં એને મને વાત કરી હતી બધી. એ વ્યક્તિને મેં ફોન કર્યો હતો. એટલે એને,
એ નથી જવાબ હરખા, ફોલ આવી લે, આમ મનાવી લે આપણને એમ કે આજ આપી દે કાલ.
હા, સાંભળો, એટલે મેં એને ફોન કર્યો, અરે ભાઈ શું છે આમાં તમારી પર ફરિયાદ થાય, એટલે તમે આમાં છે ને પૈસા ના આપી દો, ખોટું તમારે હેરાન ન થાવ.
હમ.
તો કે હું પૈસા આપી દઈશ. આ માર્ચ મહિનાની કંઈક પાંચ સાત દસ તારીખનું નક્કી કર્યું.
હમ. હા ભાઈ, નક્કી કર્યું.
પછી હવે એમાંથી પછી કાલે આપું ને આજે આપું ને તમારા માસીનો છોકરાનો ફોન હતો.
હા, હવે એવું જ કર્યા રાખે.
હા, ખાલી એમાંથી ખાલી પાંચ જ આપ્યા, હવે કેટલા લેવાના નીકળે?
હવે સત્તર હજાર.
સત્તર હજાર.
હા, ઈ રમાડી રાખે હવે.
પણ આવામાં ન પડાય ક્યાંય, આવા કોઈ ખોટા આવા કૌભાંડમાં મહેનતથી પાસ થવાય. આમાં આપણું આબરૂ જાય, એની જાય, બધું ફરિયાદ ઉતારે, ખોટા લપ થાય.
હા, મને
આ ધ્યાન રખાય ભાઈ બધી.
હા, એ હવે થઈ ગઈ ભૂલ તો હું મેં કીધું હવે.
હમ. એ તો કહેતો હતો હું પાસ કરાવી દઉં, મને એમ કહેતો હતો ભાઈ ભાઈને મોકલો મારી પાસે, હું પાસ કરાવી. એક વિષયમાં ફેલ છે ને એમ કીધું ને,
ના, ચાર વિષયમાં ફેલ હતો. એ બધી તો ખોટું જ છે, એને સ્વીકારી લીધું હતું આની પેલા કે કઈ, હા, કે એવું કઈ પાસ કરાવવાનું નતું, એ કે કાયદેસર ફ્રોડ જ છે.
સ્વીકારી લીધું. મેં એને કીધું તો ફરિયાદ દાખલ થશે, શું કરવું છે? તો કે તમે કયો એમ.
હમ.
તો એટલે ભાઈ તમારા માસિયા ભાઈ કીધું અમારે પૈસા પાછા જોઈએ, બીજું અમારે કઈ કરવું નથી. તો કે તમને માર્ચ મહિનામાં પૈસા આપી દઈશ આઠ દસ તારીખ સુધી. બરોબર.
હા, એ આઠ દસ તારીખ થી પછી મને આજ મેં હમણાં જ ફોન કર્યો હતો એને, તો હવે કે કાલે હું આપે એવું આજ કાલે આજકાલ કર્યા રાખે.
હમ ઠીક છે, હાલો એનો નંબર ને મને મોકલાવો ને, હું વાત કરી લઉં. હાલો. હા
નંબર ને ઓલા ગૂગલ પે કરી એવું મોકલાવું કે ખાલી?
હા, બધું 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 સ્ક્રીનશોટે મોકલાવો.
હા, મોકલાવો.
ચાલુ છે, લાઈનમાં છે?
હા.
તમે જે વ્યક્તિને.
હલો,
હલો,
જયદીપભાઈ બાટવા,
હા બોલો બોલો.
શું થયું ઓલા ભાઈ એનું, jetpur વાળાનું, નવનીત રાઠોડનું?
એટલે એમાં એવું છે સાહેબ, મારા રિઝલ્ટ રિઝલ્ટ ટૂંકમાં હજી છૂટા થયા નથી.
હા,
એ રિઝલ્ટ મારા હજી હાર્ડ કોપી આવ્યા નથી.
અરે હાર્ડ કોપી ની ક્યાં થયો છે યાર? આપણે ગઈ વખતે વાત થઈ હતી ત્યારે તમે શું કીધું હતું કે ભાઈ હું તમને દસ માર્ચ સુધી કરાવી દઈશ.
હા, એટલે તમને મેં વાત કરી હતી પણ હા, પણ ટૂંકમાં વાતચીત થઈ હતી સાહેબ, પણ એમાં એવું છે કે અત્યારે મેં એક સબ્જેક્ટની એક્ઝામ પાછી આવી ગઈ.
હા,
માની લો કે એક્ઝામ થઈ ગઈ તો પણ પાસ થઈ જાય એમ છે.
એ ભાઈ કે ફોન જ ઉપાડતા નથી મારો. કે હું તમને ફોન કરું છું કાલનો, તો તમારો મોબાઈલ વ્યસ્ત આવે છે.
ફોન સાહેબ ગમે વેઇટિંગમાં કદાચ હોય, એટલે વેઇટિંગમાં કદાચ હોય તો બાકી લોન એવું બને છે.
પણ મિસ કોલ તો આવ્યો હોય ને વેટિંગમાં હોય તો પછી ફોન ન કરાય
એટલે ટૂંકમાં ઝાઝા ફોન આવ્યો એટલે વાતચીત ન થઈ હોય.
એમ નહીં ભાઈ. તમને અમે આમ પ્રેમથી કહીએ છીએ કે ભાઈ આ ભાઈ અરે તમે જે કઈ છેતરપિંડી કરી જે કઈ હોય એ લીગલી તો લીગલી કોઈ કામ નથી ને ભાઈ, કોઈને પાસ કરાવવા લીગલી હોય છે ક્યાંય?
છેતરપિંડી ક્યાંય કરી જ નથી, લીગલી છે ને,
પૈસા દઈને ક્યાં પાસ, કોઈ કયો કાયદો છે?
એટલે લીગલી નથી તો હું હું સમજી શકું છું,
તો પછી તમને અમે એમ કહીએ છીએ કે ભાઈ કે તમને આમાં કઈ વાયરલ કરવા નથી, તમારી ઉપર ફરિયાદ કઈ કરવી નથી, જે કઈ આનું શાંતિપૂર્ણ રીતે પતી જતું હોય તો લાંબુ આપણે કઈ તમારે એમ કયો ફરિયાદ કરવી છે, વાયરલ કરવું છે તો હમણાં કરી મીડિયા વાળાને મોકલવી.
પણ એમ કહું છું કે રસ્તો બીજો નીકળી. પૈસા તમે તમે પૈસાનું કહો ને તમે, તો હું કહું બીજો રસ્તો એમ નીકળી શકે એમ છે. એક સબ્જેક્ટની એક્ઝામ છે તો દેવરાવજી ને તમે એને ખાલી એટલું કહ્યું કે એક્ઝામ થઈ પાસ થઈ જાય રિઝલ્ટ.
અરે પણ આપણે વાત થઈ ગઈ ત્યારે તો તમે કીધું નહોતું ને ભાઈ. આપણે વાત શું થઈ કે ભાઈ હું દસ તારીખ સુધી ટાઈમ આપો, હું પૂરું કરાવી દઈશ.
હા, તો અત્યારે મારે પાછી મેં ફી,
તો આ બીજી દસ દસ આવી ગઈ.
હા, પણ મેં પાછી પાછા હમણાં બાવીસો રૂપિયા ફી કપીને એટલે એની એનું હોલ ટિકિટ પાછા,
દોઢ મહિના પહેલા આપણે વાત થઈ હતી, દોઢ બે દોઢ બે મહિના જેવું થઈ ગયું.
એટલે ટૂંકમાં પાછી એની એક્ઝામ કપાવી મળ્યું ફી ટોટલ પરીક્ષા આવી એટલે કહું છું કદાચ એક્ઝામ થઈ ગઈ આ મહિનામાં.
એટલે ભાઈ આપણે ધંધો કરતા હોય ને આવું કંઈક આવે બરોબર ગતકડું આવી જાય તો એ આપણે સહન કરવું પડે.
વાંધો નહીં, કામ કરો, મને છેલ્લો પેલો તમે પચીસ તારીખ ટાઈમ આપી દો, હું ક્લિયર કરી દઉં.
એટલું આપણે ક્યારેક ધંધામાં ક્યારેક નુકસાની આવે એવું જરૂર ન હોય કે ફાયદો જ થાય, નુકસાન કોઈ આવવું જ ન જોઈએ. અને તમે આ પછી બે બે નંબરનો ધંધો કરો છો, લીગલી તો કરતા નથી.
હા, તો હું તમને શું કહું, પણ મને છે ને તમે છેલ્લો પેલો છેલ્લો પેલો પચીસ તારીખનો ટાઈમ આપજો, ત્યાં સુધી હું કટકે બટકે પૂરા કરી દઈશ.
પચીસ તારીખ ને એને ભાઈ આજ કેટલી તારીખ થઈ?
આજે નવ તારીખ છે,
હા, ચૌદ તારીખ સુધી પાંચ દિવસનો ટાઈમ આપી પાંચ દી કરો, બરાબર ને?
પણ ચૌદ તારીખ મારે પંદર.
તો ભાઈ આ ભાઈ લાઈનમાં છે ને બીજે ભાઈ,
હા હા આપણે પૈસા જ નથી જોતો. ઓલા હું આપણે રિઝલ્ટ જ નથી જોતું.
હા, પણ એમાં એવું છે સાહેબ, એમાં એવું એમાં એવું છે
તમે ફરિયાદ કરી નાખજો ભાઈ આ ભાઈ ઉપર, પૈસા ન આપે એટલે, બરોબર? બે બે ત્રણ ત્રણ મહિના, બે વર્ષ પહેલાની વાત છે અને મારી હારે વાત કરીને બે મહિના થયા.
હમણાં આપણે બે હા બે મહિના છે.
મારે એમ થાય કે આ ભાઈ વાયરલ કરવા નથી, કાંઈ કરવું નથી, આપણે પ્રેમથી પતી જાય, ધંધો કરે ધંધો કરવા દો.
પણ એમાં એવું છે કે પંદર સોળ તારીખ સોળ સોળ તારીખ પછી હું રિઝલ્ટ લેવા જઈશ.
તમારું હાવ બંધ થઈ જશે ભાઈ, આ એકનું તમે કાંઈ નહીં કરો ને પછી સાવ બંધ થઈ જશે, પછી મને ન કહેતા.
હા, પણ મને તમે તમે ચૌદ તારીખ કહો છો ને તો મને ખાલી ખાલી વીસ તારીખ આપો તો હું ક્લિયર કરી દઈશ એમ.
અરે ભાઈ આ કોઈ કરોડો રૂપિયા રકમ થોડી છે, કેટલા પૈસા છે દેવાના?
હે.
તો અત્યારે હું ત્રણ લાખ તો હું માઇનસ મારું સાહેબ, એટલે બાકી સત્તર હજાર રૂપિયા બાકી છે ને, તો
અરે અરે પણ તમને ભાઈ દોઢ મહિના પહેલા કીધું, આ ભાઈ બે વર્ષથી કહે છે, બરોબર?
હા
કેટલા વીસ બાવીસ હજાર નીકળતા હતા ભાઈ, કેટલા દેવાના છે હવે?
હા સત્તર.
આ તો સત્તર હજાર રૂપિયા કઈ મોટી રકમ થોડી છે યાર, એમાં તમારે બે બે પાંચ પાંચ મહિના લાગે યાર.
આપણે સાહેબ વીસ તારીખ સુધીમાં અરે થઈ જાય તો હું કાલે જ પૂરા કરી દઈશ, પણ વીસ તારીખ ખાલી આપજો તમે એમ.
અરે ગમે ત્યાંથી તમારે એડમિશન આવતા હોય બીજે ગમે ત્યાંથી કરો,
હા, તો વાંધો નહીં.
ગમે ત્યાંથી ચૌદ તારીખ સુધી કરજો, બરોબર?
હા હા
ને તો રેકોર્ડિંગ વાયરલ થાય, ફરિયાદ થાય પછી મને ન કહેતા ભાઈ.
હા.
Hello,
Call is now being recorded.
એ જયદીપભાઈ,
હા બોલો.
અરે ઓલા રાઠોડ નવનીત ઓલા આપડે બારમા નું રિઝલ્ટ નું શું થયું?
એને એક માટે પેપર આવશે હજી.
હજી પેપર આવશે?
હા, કારણ કે કઈ સંજોગોમાં ભેગા નથી થયા. આજના તારીખ હતી, ખાલી હાજરી પૂરવાની છે અને જે આવડે જેવું તેવું લખવાનું છે, ખાલી કોરો નથી મૂકવાનો. કઈ એટલે કઈ એક વાર કરી આવે ને તો હું તમને દસ થી બાર જેવા રિઝલ્ટ પુગાડી દઉં.
એમ નહીં દાદા, આપડે પેલા વાત જ થઈ કે અઠવાડિયામાં.
હા, પણ વાત સાચી, પણ અટકું ને થોડુંક અટકું ને થોડુંક અટકું એ સુધારવું એટલે.
પેપર ક્યાં દેવાનું?
એ આપણે jetpur ધોરાજી આવ્યો ઉપર.
કઈ સ્કૂલમાં?
આપણે કન્યા વિદ્યા મંદિરમાં દેવાનું છે.
કન્યા વિદ્યા મંદિર ધોરાજી ની તો?
ધોરાજી ટૂંકમાં, jetpur આવ્યું, ધોરાજી jetpur આવ્યો ઉપર ટૂંકમાં છે.
હા, ઓલા પૂતળા છોકરીએ જ ને ત્યાં જો ધોરાજી.
હા, સોકડી. હા,
હા, તો કેટલાક વિદ્યાર્થીઓ અહીંયા હતા?
ત્યાં આવી છે ત્રીસ ચાલીસ રૂપિયા.
એટલે આજ પરીક્ષા દેવાની?
હા.
સારું, વાંધો ન આવું હારે હાલો.
હલો, એ જયદીપભાઈ,
હેલો, કોણ?
અરે હું હમણાં ઓલા રાઠોડ નવનીતના ફાધર બોલું છું.
હા બોલો બોલો ભાઈ.
હવે એમાં આ તો કંઈક પૈસાની તમે વાત કરતા હતા.
અરે એમાં એવું છે કે ટોટલ છે ને ભાઈ બાવીસ હજાર રૂપિયા પેમેન્ટ કરેલું છે અને એમાં છે ને મારે સ્કૂલ સેટિંગ બધું કમ્પ્લીટ કરી લીધું ને, અને પાછા બે સબ્જેક્ટ, એક સબ્જેક્ટમાં ટૂંકમાં એબસન્ટ આવ્યું છે.
નો. હા. હા.
પચીસ ત્રણ હજારનો ખર્ચો એ થાય એમ છે. એટલે મેં ભાઈને ફોન કરીને કીધું કે તારે મારા હિસાબમાં મેં કીધું જે ડમીનો થયો ને એક્ઝામની આઈવરીમાં એમાં હતો, અને જે છોકરાને પૈસા દીધા ને પેપર લખવાના, એ છોકરા ટૂંકમાં આપણે શું કહેવાય એક પેપરમાં ટૂંકમાં એબસન્ટ રખા રખાવી દીધા, એટલે ભૂલથી ટૂંકમાં સાઇન કરતા ભૂલી ગયો હોય,
હા બરાબર. હા હા
એ પ્રોબ્લેમ ટૂંકમાં એમાં થયો હતો. હવે સુધારા વધારા માટે અને બધો ખર્ચો ગણો એટલે ચારક હજાર રૂપિયા જેવા ઘટે છે, કારણ કે કમાવાની વાત તો દૂર નહીં, પણ ચારક હજાર રૂપિયા છે ને ઘરના રાખો ને તો એડમિશન ટૂંકમાં કમ્પ્લીટ થાય.
હા. હું શું વાત કરું, હું સૌ એક નંબરનો મજૂર માણસ, સાંભળી લેજો ને.
હે, પણ હું તમને ખુદ કહું, હું મારે કઈ વાંધો નહીં, મારા માર્ચ મહિને પૈસા ફ્રી થઈ જાય એમ છે.
પણ હું તમને શું કહું,
કસમથી ધર્મ સોગન ખાઈને કહું, તમને ખોટું બોલું ને એક ટકો તો.
ના ના ના, તમારી પર ભરોસો, હું પાસ થઈ જાય એમ હોય તો મને કોઈ વાંધો નથી, હું તો ઉછીના ક્યાંકથી કરીને તમને મોકલાવું, બરાબર?
હા હા, પણ મારે એમાં શું છે, તમને જી છે ને કહું, કારણ હું વ્યાજે પૈસા લઈને રોલિંગ પહેરવું છું.
હા
મારી આજના દિવસે પૈસા વ્યાજે ગોત્યા ને તે પચાસ હજાર રૂપિયા મારા માન મળ્યા, જેની એડમિશન મારા ત્રીસ માં ચાલીસ માં પચાસ હજાર એડમિશન જે હતા ને એ એડમિશન ના બધાનું મારે રેડી કરવું પડે.
હા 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 બે હા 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 છે. હવે આ પાસ તો થઈ જાય ને એમ હું કહું.
ના, પાસ થઈ જાય, પાસ તો જ તમને કહેતો ને, પાસ હોય સો ટકા થઈ જાય, કારણ કે બધા સબ્જેક્ટ પાસ એક જ સબ્જેક્ટમાં એબસન્ટ રહે છે.
બરાબર, હું તમને તો એનું શું કરશું
હે,
પછી, શું કરશું બીજું?
પછી કઈ નહીં, પછી મારે ખાલી પૈસા ત્યાં ખાલી ભરી અને ત્યાંથી ખાલી સુધારો કરવાનો છે.
એક વિષયમાં હું કહું ફેલ ફેલ જાય છે એવું છે ને,
એક વિષયમાં એબસન્ટ આવી ગયું છે ટૂંકમાં એને,
એટલે શું થાય?
એટલે એબસન્ટ સુધારવું પડે આપણે ટૂંકમાં. જે છોકરો પરીક્ષા દેવા બેહાડ્યો હોય ને એમાં શું હોય, અમારે ત્યાં આવ્યો હાલતી વીસ પચીસ છોકરા ડમી ભરતા હોય રેડી, પછી આપણે બધાને વ્યવસ્થિત સમજાવવું જોઈએ, પણ અમુક અમુક એવા ગેલ તોતા નીકળે ને યાર, તમે હું મારે કંઈક ને કંઈક ગોટાળા કરે છે રેડી.
હા હા હા
બાકી આપણે અહીંથી મોકલાવજો રેડી, ભાઈ હવે આ રીતે લખવાનું છે, આ રીતે પેમેન્ટ કરી દીધું રેડી.
હા. એ વાત હું તો શું કહું, પાસ થઈ જાય ને તો મને કોક ના, હું તો ઉછીના લઈને તમને મજૂરી કરીને ભરી દઉં, બરાબર
એને પાંચ ના ના પાસ હોય સો ટકા, પાસની જવાબદારી પૂરેપૂરી, એમાં એમાં વિશ્વાસ રાખો, પાસ હોય સો ટકા. બધા સબ્જેક્ટમાં પાસ, એક જ સબ્જેક્ટમાં ખાલી પ્રશ્ન થયો એને એ ભાઈને રિઝલ્ટ મોકલ્યું, જોઈ લ્યો ને, બીજા સબ્જેક્ટ બધામાં કમ્પ્લીટ થઈ ગયું, એક જ સબ્જેક્ટમાં એબસન્ટ આવ્યું છે ખાલી ને.
છે. હા, તો એ તમે તમારી જવાબદારી કરાવી દેહો ને.
હા, મારી જવાબદારી, એટલે આપણી જવાબદારી હતી ને, પેપર દેવા ભાઈ ક્યાં હતો બધું ક્લિયર ન કરાવી દીધું ભાઈને,
હા, એટલે એમાં ટકાવારી જ ન ગણાય ને તો એમાં.
ટકાવારી ગણાય ને એબસન્ટ ટૂંકમાં સુધરી જાય ને એટલે એની એબસન્ટ ટૂંકમાં બધું થઈ જાય રેડી,
હા, થઈ તો જાય ને એમ કહું.
થઈ જાય થઈ જાય હોય સો ટકા.
સારું, વાંધો નહીં. હાલો ને પાછું ફોન કરો એટલે કંઈક કરાવું ગમે ત્યાંથી.
હા, થોડું વહેલું કરે છે, મારે પેમેન્ટ કરવાનું છે એટલે એ મને ફોન બે આવી ગયા એને
હા, અત્યારે આગળ ગમે ત્યાં હું ઘેરે જાઉં ને આગળ કોઈક લઈને કંઈક કરાવું હો.
એ.
હા ભલે.